રાઠોડના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફની ટીમ કાર્યરત હતી તે દરમિયાન બાતમી મળી હતી કે વર્ષ બે સગીરાના હેઠળ નોંધાયેલા ગંભીર ગુનાનો મુખ્ય આરોપી ધરપકડની બચવા માટે નાસ્તો ફરતો રહ્યો છે અંકેશ્વર જ્યારડીસ પોલીસ સ્ટેશનના નોંધાયેલા ગુનામાં છેલ્લા બે વર્ષથી પોલીસને થાપ આપી રહેલા આરોપી શ્યામકુમાર ચકાસી મંડલને પોલીસની ટીમે બાતમી અને ટેકનિકલ સોર્સના આધારે ઝડપી પાડ્યો છે કામગીરીમાં પોલીસ અબઇન્સપેક્ટર આર એ અસવાર સહિતના સ્ટ્રાફી ટીમ વર્કથી મહેનત કરી આરોપીને જુલ્લા સળિયા પાછળ ધકેલ્યો છે પકડાયેલા આરોપી બિહારનો વતની છે અને તેણે આ આ જગનની અપરાધ બાદ તે સતત પોતાની ઓળખ છુપાવી રહ્યો હતો પરંતુ પોલીસની સતર્કતાના કારણે તે ઝડપાઈ ગયો છે હાલમાં સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમજી રાઠોડ દ્વારા આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે